સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણે આવે ગા નવા વ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. ને આજ જો આપણે બનાવવાની છે પાઉંભાજી. તો પાઉંભાજી હું તમને બતાવા. ને આપણે આમાં જો લસણ, આદુ, મરચાં એ બધું ખાંડી લીધું. ને આ છે આપણી ટમેટાની ગ્રેવી, ડુંગળી ટમેટાની. કારણ કે હમણાં ગળ્યું ખાઈને તળેલાને ખાઈ ખાઈને થાકે ગયા, એટલે આપણે આજ કરીએ પાઉંભાજી. તો આપણે જો આમાં રાઈ જીરું જરા જરા નાખ્યું ને એવા આપણે નાખીએ હિંગ. ને આપણી છે ને આ બાફે લીધું પેલા શાક, હળદર મીઠું નાખીએ ને આ પેલા બાફે લીધું બધું, કોબી, બટેટા, રીંગણા, બધું જે શાક હોય આપણા પાસે એ બધું આપણે બાફે લેવાનું છે. ને એ આપણે બાફે લીધું ને એવા આપણી છે ને ટમેટા ડુંગળીની ગ્રેવી વઘારી નાખીએ. આપણે ટમેટાની ડુંગળી ગ્રેવી છે, ટમેટા ડુંગળીની. ને એ વારંવાર આપણે આ મસાલો, લસણ, આદુની મરચાઈ પણ નાખી દઈએ, તેલમાં સતરાઈ જાય. એકદમ ટેસ્ટ મરચાંનો ને લસણનો ને આદુનો બહુ આવે. એટલે આ ડુંગળીની જોડી આપણી નાખી દેવાના હોય તો આપણી આ ડુંગળી ટમેટાની ગ્રેવી કરી એ વઘારે ને આપણી લસણ, મરચાં ને આદુ બધું નાખી દીધું ને એવા આપણી આ ગ્રેવીની ફૂલ સડવા દઈએ ને મસાલો પણ કરી લઈએ. આ છે હળદર, આ છે ધાણા જીરું, આ છે મીઠું. તો આપણે આની તેલમાં ધીમે ધીમે સાતરે લઈએ એકદમ. પછી આપણે બધો આમાં મસાલો બીજો, ચટણી ને લાલ મરચું ને એ બધું નાખી દઈએ. તો ઘડીક વાર આ તેલમાં સાતરવા દઈએ. પછી આપણે આજે બાફેલું શાકભાજી ને બધો મસાલો પછી કરીએ. તો આણી તેલમાં સાતરે ને પછી આપણે બધું વઘાર નાખીએ. તો હજે થોડીક વાર છે, તો તેલમાં ને તેલમાં આણી થવા દેવાનું છે ઘડીક વાર, તો પેલું થતું. હાલો, આપણે જો આમાં ચટણી નાખી, લાલ લાલ ચટણી નાખે ને એવા આપણી જે આ છે ને આપણી બાફેલું બધું શાકભાજી એ આપણે આમાં નાખી દેવાનું છે. તો જો એવા આપણે આ પાઉંભાજી એકદમ જો કેવી લાલ છે, એકદમ તેલમાં સતરાઈ ગઈ ફૂલ. જો તેલ પર છૂટું પડ્યું ને એવા આપણી જે આ શાકભાજી બાફેલી છે ને એ બધી નાખી દેવાની છે.
અમુક અમુક બાફે તો પાણી વધારે હોતું હોય, તો પાણી વધારે નહીં નાખવાનું, પાણી ઓછું નાખવાનું, તો આપણી લચકાવાળી એકદમ સરસ પાઉંભાજી થાય. ઘણાયની પાઉંભાજી હાવ પાણી જેવી હોય, એટલે એમાં પાણી ઓછું નાખવામાં બાફવામાં અને ગ્રેવી એકદમ તેલમાં સાતરવા દેવાની, એટલે લસકા જેવી પાઉંભાજી થાય. તો એકદમ પાઉંભાજી છે ને એ પાણી જેવી ન થાય. ગામમાં તા થોડીક વેસાતી લ્યો ને વેસાતી ખાવ એટલી થોડી ઘણી તાવ એવી હોય, તો આપણી જે ઘેર બનાવીએ ને એવી પાઉંભાજી ગામમાં ન હોય. તો આપણી છે ને હાતમ આઠમ વહી ગઈ, પણ આપણી બહારનું ખાધું ને તો હું બહારનું ખાતી ને, એટલે ઘરનું બધું ખા, બનાવે બનાવે ને બધુંય ખા, મને બધુંય આવડે. હું બહારનું ખાતી નથી ના, એટલે આપણે આજ પાઉંભાજી ઉપર ઈચ્છા થઈ કે આપણી પાઉંભાજી ખાવી. આપણી મેળા બેડા કરતા ને ને આપણી બહારનું ખાતા ને, એટલે આપણી જો આજ પાઉંભાજી કરવી હતી, જો થઈ ગઈ પાઉંભાજી આપણી. ને આમાં ઉપર છે એ આપણી પાણી ધાણા ભાજી આપણી નાખી દઈએ. જો કેવી મસ્ત થઈ આપણી પાઉંભાજી, ટનાટન થઈ. ને આમાં ધાણા ભાજી નાખી દઈએ ને ગરમ મસાલો નાખી દઈએ. આ છે આપણો ગરમ મસાલો. તો આપણી પાઉંભાજી થઈ ગઈ તે તૈયાર ને રેડી. ને બ્રેડ પણ હમણાં આજ અમાસ છે એટલે બ્રેડ ને જ, પણ લીલા પાઉં છે, લીલા પાઉં પણ આપણી હાલીએ. તો આપણી જો પાઉંભાજી બધુંય, કસરા પોતા કપડાં બધુંય થઈ ગયું.
રૂટીન કામ
આજ વાગે ગા કેટલા ખબર? 11:45. કારણ કે આજ બહુ મોડું થઈ ગયું, કારણ કે કોક કોક આવે જાય તો મોડું થઈ જાય. તો અટાણે આપણી છે ને રીંગણાનું ને બટેટાનું શાક નાખવું ને રોટલી કરવી, તો રૂટીન કામ કરીને આપણી રસોડામાં વયા જઈએ તો વેલેરી રસોઈ થઈ જાય. છોકરા હમણાં જમવા આવીએ. ને આજ છે ને અમારે હેઠે ડૉક્ટરો રીએ, પશુ ડૉક્ટરો, બેયમાં એક એક છોકરા રીએ. એક છે રવનીનો ને એક છે રાજકોટનો ભાઈ. તો આજે રાજકોટવાળા ભાઈના મમ્મી પપ્પા ને એના માસીની બધાય પાંચ છ જણા આવ્યા હતા, તે એક રાત રોકાઈ ગયા બધાય. ને એ આજ વખતે રવનીના ભાઈ છે, એના મમ્મી પપ્પા આવે, મન દેખે તો આવે. એટલે આજે આવવાના છે ને આજે રોકાવાના છે આપણે ઘેર. તો એ પણ આજે હાંજી આવવાના છે. તો આપણે અટાણા પૂરતી જ રસોઈ, આમ તો જો કે રોજે રોજ આપણી રસોઈ તો ગરમ જ બનાવવાની હોય, પણ આજે અટાણ પૂરતું થોડુંક જ શાક નાખવાનું છે. હાંજી આપણે કંઈક નવીનમાં બનાવ્યું, કારણ કે મહેમાન આવે તો આપણે કંઈક બનાવવું પડે. કોક દીક આવે મહેમાન, કાયમ તો કોઈ આવે નહીં. એટલે આપણી હાંજી કંઈક બનાવ્યું, નકર અટાણે ડુંગળી બટેટાનું શાક નાખવું હતું, પણ હાંજી આપણી કરી હતી પાઉંભાજી. એટલે આપણી અટાણે છે ને ટમેટા રીંગણા બટેટાનું શાક નાખી દઈએ ને રોટલીનો લોટ તા બંધાઈ ગયો, રોટલી કરવાની છે ને શાક ઝટઝટ નાખવાનું છે. તો એવા આપણી શાક વઘારે લઈએ.
ને મહેમાનની હાંજી નવી ઘડીનો નવો દા, એટલે કંઈક પણ બનાવ્યું એના હારું. એટલે આવું છે બધું. કાલે તો અમારનો મેરો ઉતો, અમારે ગોકરણથી ઘણાય ગાય કે બતાય કે અવાર મેરો બહુ અસલ હતો. પોરબંદર મેળો થોડોક રદ થયો તો ને વરે પાછો નાનકડો એવો મેળો ચાલુ થયો તો ઘણા બધા ગાતા મેળો કરવા. ને અમાનો મેળો કરવા તો ફૂલ બધાય ગાતા. અમાનો મેળો 3 દી હતો, કારણ કે ગોકરણ પાણી રેડવાનું હોય ને મેળો પણ હોય. તો સારું, તો આપણી એ છે ને રસોઈ બનાવેલી. આપણું તેલ થઈ ગયું ને આપણે શાક વઘારી લઈએ. રીંગણા, બટેટા ને ટમેટા, કારણ કે ટમેટું અમારે બધાય શાકમાં જોઈએ, તે ટમેટું તો નાખવું જ જોઈએ. ટમેટા વગર તો આપણું શાક અધૂરું હોય. એક ટમેટું ને એક બટેટું, વધારેમાં વધારે ટમેટા વપરાય ને બટેટા વપરાય, કારણ કે છોકરાની બહુ શોખ ટમેટા બટેટાનો. એટલે આપણે વઘાર લઈએ. આમાં બટેટા પહેલાં વઘાર નાખીએ. રીંગણા તો છે ને કૂણા હોય એટલે તરત તરત એક સીટીમાં હાવ રાબ જેવા થઈ જાય, એટલે પછી નખાય રીંગણા. પહેલાં નાખી દેવાય બટેટા. બટેટા સેજ કડક હોય ને સડે જાય તેલમાં, પછી આપણી રીંગણા નાખી દેવાના. તો આપણી જો બટેટા વઘાર નાખ્યા ને પછી આપણી જો લોટ પણ બાંધી લીધો. જો હવે આપણી ગરમ ગરમ રોટલી કરવાની છે. તે ઝીણી ખાવી હોય રોટલી ને ઝીણી ખાવો હોય રોટલો. એ આખડી જો આવી એટલે હું ગરમ ગરમ કરતી જાય ને બધાય બપોરા કરવા બેહે જાય. હવને છેલ્લે હું રે, કારણ કે નિરાયતી પછી છોકરા ખાઈ લે, પછી હું નિરાયતી બપોરા કરા. તો આપણી જો બટેટા વઘાર નાખ્યા ને આપણી લસણવાળી ચટણી પણ તૈયાર છે. તો આગળ બટેટા તેલમાં હોહડે જાય જરાક, જો તેલ એકદમ છે, કારણ કે તેલમાં હોહડે જાય પછી આપણી ચટણી એકદમ ફેરવે ફેરવે શાક ને પછી ચટણી નાખીએ લસણવાળી તો શાક એકદમ ટેસ્ટી થાય અને લચકા જેવું થાય. એટલે આપણી જો એ વઘારે નાખીએ રીંગણા. ચાલો તો આપણે નાખી દઈએ રીંગણા. એ આમાં ને આમાં એ ઘડીક વાર સડવા દઈએ ને ટમેટું સુધારી લઈએ, પછી આપણે નાખીએ લસણવાળી ચટણી. તો લસણવાળી ચટણી તો ખંડાઈ ગઈ અને પછી કરીએ રોટલી. આવું છે બધું.